શું ખરેખરમાં કાંતિ અમૃતિયા રાજીનામું આપી અને મોરબીની સીટ ખાલી કરશે? અત્યારે સો લોકોને લઈને વિધાનસભા પહોંચી ગયા, તો એટલું સાહેબ મોરબીના રસ્તા ઉપર મહેનત કરી અને ખાડા પૂરી દીધા હોત તો કાંતિભાઈ, તો કાંઈ ન થાત તમને. કે આ રાજકીય ડ્રામા ક્યાર સુધી ચાલશે? કાંતિ અમૃતિયા ગુજરાત વિધાનસભા ખાતે જઈ અને રાજકીય ડ્રામા કરશે, પરંતુ રાજીનામું તો નહીં જ આપે. એક તરફ ગુજરાતમાં અઢળક સમસ્યાઓ, એ પછી રોડ હોય કે પછી ગંભીરા બ્રિજ દુર્ઘટના હોય કે પછી અન્ય કોઈ પણ સમસ્યાઓ હોય, અને આ બધી જ સમસ્યાઓ વચ્ચે બે નેતાઓ, બે પાર્ટીઓ વચ્ચેનું રાજકીય ડ્રામા પબ્લિકને ગુમરાહ કરવાનું મુખ્ય કારણ. જી હા, નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે મનન ઇંગુ, અર્બન ગુજરાતની સાથે. મિત્રો, આજે વાત કરવી છે કે બે રાજકીય પાર્ટીઓ, એક ભારતીય જનતા પાર્ટી અને બીજી આમ આદમી પાર્ટી, અને એ બંને પાર્ટીઓના બે નેતાઓ, આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જે વિસાવદરના ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીના કાંતિભાઈ અમૃતિયા ઉર્ફે કાન્હા કે જે મોરબીના ધારાસભ્ય છે. આ બંને નેતાઓ વચ્ચે છેલ્લા કેટલાક દિવસથી રાજકીય ડ્રામા થઈ રહ્યા છે, પરંતુ આ તમામ ડ્રામા એ ફક્ત હલકી પ્રસિદ્ધિ મેળવવા માટેના થઈ રહ્યા હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. કારણ કે કહી રહ્યા છે બંને નેતાઓ એકબીજાને ચેલેન્જ આપી રહ્યા છે, કહી રહ્યા છે કે રાજીનામા આપો, ફરીથી ચૂંટણી કરો, પણ પ્રજાના પૈસે જ એ ચૂંટણી લડાવવાની છે સાહેબ. અને એટલા માટે જ કહું છું કે આ રાજકીય ડ્રામા ક્યાર સુધી ચાલશે? આજે સવારથી જ મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પચાસથી વધારે ગાડીઓનો કાફલો લઈને મોરબીથી ગાંધીનગર પહોંચી ગયા અને ગાંધીનગરના વિધાનસભાના ઓટા પર બેસીને કહે છે કે હું ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ રહ્યો છું. ત્યારે સામે પક્ષે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી કહે છે કે ગોપાલ ઇટાલિયાએ ક્યારેય રાજીનામું આપવાની વાત નથી કરી, પરંતુ જો કાંતિ અમૃતિયા રાજીનામું આપે તો મોરબીની સીટ ખાલી થાય તો ચોક્કસપણે ગોપાલ ઇટાલિયા કાંતિ અમૃતિયાની સામે ત્યાં આગળથી ચૂંટણી લડશે અને જંગી બહુમતીથી જીતશે, આવી આગાહી આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ કરી છે. ત્યારે પ્રવીણ રામનો પણ એક વિડીયો સામે આવ્યો છે કે જે આમ આદમી પાર્ટીના નેતા છે, એમણે કીધું છે કે આજે કાંતિ અમૃતિયા ગુજરાત વિધાનસભા ખાતે જઈ અને રાજકીય ડ્રામા કરશે, પરંતુ રાજીનામું તો નહીં જ આપે. મિત્રો, આ બંને નેતાઓની અંદરનો અંદર લડાઈ અને હલકી પ્રસિદ્ધિ મેળવવા માટેનો આ રાજકીય ડ્રામા તમે કેવી રીતના જોવો છો? કારણ કે જે પ્રમાણે આ બંને નેતાઓ જે રાજકીય ડ્રામા કરી રહ્યા છે, એકબીજાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે, જે હલકી પ્રસિદ્ધિ મેળવવાનું જે કામ કરી રહ્યા છે, કે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા રાજીનામું આપશે ખરા કારણ કે લાગી રહ્યું છે કે જ્યારે કેટલાક સમયથી જે મંત્રીની પદની જે વિસ્તરણની વાત ચાલી રહી છે અને તેની અંદર સ્થાન મેળવવા માટે થઈને આ રાજકીય ડ્રામા ઊભો થયો હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. કારણ કે મંત્રી બનવા માટે પોપ્યુલારિટીની તો જરૂર પડે, તો પોપ્યુલર કેવી રીતના થવું, લોકો સુધી કેવી રીતના કાંતિ અમૃતિયાને નામ પહોંચાડવું અને એના માટે થઈને કદાચ આ રાજકીય ડ્રામા થયો હોઈ શકે છે મિત્રો. કારણ કે કાંતિભાઈ રાજીનામું આપશે, ફરીથી ચૂંટણી લડાશે એટલે ફરીથી પ્રજા હેરાન થશે, ચૂંટણીનો ખર્ચો ચૂંટણી પંચને થશે, ના બધો તમામ જે માર પડશે ને એ તો આપણને જ પડવાનો છે, એટલે કે જનતાને જ પડવાનો છે. બહુ સાફ વાત છે. પરંતુ આ હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કાંતિ અમૃતિયાએ એક કરેલું એક નાટક હોઈ શકે છે, કારણ કે આ રાજકીય ડ્રામા ક્યાર સુધી ચાલશે એક સવાલ એ થઈ રહ્યા છે. પરંતુ જોતા રહો કે હવે શું થાય છે. શું ખરેખરમાં કાંતિ અમૃતિયા રાજીનામું આપી અને મોરબીની સીટ ખાલી કરશે? આ એક જોવાનું રહ્યું છે. પરંતુ ચોક્કસપણે એટલું કહી શકાય છે કે આ છેલ્લે અંતે એક રાજકીય નાટક જ સાબિત થશે અને કાંતિ અમૃતિયા રાજીનામું નહીં આપે આવું ચોક્કસપણે લાગી રહ્યું છે. કારણ કે આજે આખો એક ઊભો કરેલો એક સ્ટન્ટ છે અને એક હલકી પ્રસિદ્ધિ મેળવવા માટેનો આ એક સ્ટન્ટ લાગી રહ્યો છે. બસ આવી જ સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો, કારણ કે આવા હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે રાજકીય સ્ટન્ટ કરતા નેતાઓને ખરેખર એવું કહી શકાય છે કે તમારે નેતાગીરી કરવાની જરૂર જ નથી. જાઓને પ્રજાની વચ્ચે, જ્યાં આગળ તકલીફ છે તો જાઓ. તઈ મોરબીમાં આટલી મહેનત કરીને ખાડા પૂરી દીધા હોત તો તમારા ઊભું જ ના થાય. તમે શા માટે ન કર્યા સાહેબ? જાઓ આ મોરબીની અત્યારે આટલા તમે સરસ મજાના પચાસ લોકોને લઈને તમે અત્યારે સો લોકોને લઈને વિધાનસભા પહોંચી ગયા, તો એટલું સાહેબ મોરબીના રસ્તા ઉપર મહેનત કરી અને ખાડા પૂરી દીધા હોત તો કાંતિભાઈ તો કાંઈ ન થાત તમને. પરંતુ રાજકીય સ્ટન્ટ કરવો એ જરૂરી છે, કારણ કે આવનારા દિવસોની અંદર મંત્રી પદનું વિસ્તરણ પણ થવા જઈ રહ્યું છે, એટલે કદાચ જો ચાન્સ મળી જાય તો. બસ સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહે.